એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગિયાર સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું રાત્રિ દરમિયાન લોક ડાયરાનું પણ આયોજન કરવામાં હતું જેમાં શોભનાબેન દાફડા હેમંતભાઈ પરમાર મનસુખભાઈ રાઠોડ તેમજ વિવિધ નામાંકિત કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અગિયાર દંપતીએ પ્રભુતામાં પગલા પડ્યા હતા અને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ આગેવાનો ભાઈઓ તથા બહેનોએ સાથ સહકાર આપ્યો હતો અને સમસ્ત અનુસૂચિત સમૂહ લગ્ન યોજાયા હતા વિવિધ રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો સંતો મહંતો ટ્રસ્ટીઓ દાતાશ્રીઓ પત્રકાર મિત્રશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા એકતા એજ્યુકેશન દ્વારા તમામ દાતાશ્રી આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું અને દાતાઓનો સારો એવો સહયોગ મળતા એકતા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર ફિરોઝ સુનેશા થોરાશી મારું નામ વસંતભાઈ ડાયાભાઈ સોલંકી વેગડીનો રહીશ છું આજ રોજ જે અમે એકતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ આયોજન કરેલું હતું તે અમે સંપન્ન થવાની અણી ઉપર છે અને આજે જે અગિયારે અગિયારે નવ દંપતીઓએ જે પ્રભુતામાં પગલા પાડ્યા છે એ લોકોના સાથ અને સહકાર તો અમને મળ્યો જ છે પણ જે અમને સમાજનો સાથ અને સહકાર મળ્યો છે કે એની કલ્પના બાહીણેનો સાથ અને સહકાર મને મળ્યો છે મા મને અને મારી ટીમને સાથ અને સહકાર મળ્યો છે આ મારા સમાજના જે દલિત સમાજના લોકો છે એ લોકો મહાનુભાવોનો હું આભાર વ્યક્ત કરું દેવદાનભાઈ મુચડીયા સામાજિક આગેવાન આજે અમે એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરાજી તાલુકાના વેગડી ગામે સતત આઠમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું છે અને આજે પણ અગિયાર દીકરીઓને પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને અગિયાર દીકરીઓને સમાજ દ્વારા કાર્યવર કરી અને એને ઘરે વળવવામાં આવ્યું છે આ સમૂહ લગ્ન દ્વારા સમાજને શિક્ષિત થવાનો સંગઠિત થવાનો અને વ્યસન મુક્ત થવાનો સંદેશો આપ્યો છે અમારા સંતો પણ આવ્યા હતા કેસરડીના મહંત આવ્યા હતા લાસી જીવનની જગ્યાના મહંત સાહેબ આવ્યા હતા એ બધાએ પણ સમાજને એ જ વાત કરી છે કે વ્યસન મુક્ત બની સંગઠિત બની અને શિક્ષણ ઉપર ધ્યાન આપીએ કેટલા વર્ષથી આયોજન છેલ્લા આઠ વર્ષથી આયોજન થાય છે અને આઠમા વર્ષે પણ સફળતાપૂર્વક આયોજન કર્યું